જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. અષાઢ મહિનો તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ અષાઢ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. આ મહિનામાં પાંચ ગુરુવાર હોવાથી લોકોની સુખાકારી વધશે, ધાર્મિક કાર્યો થાય, હવામાનમાં પલટો આવશે, કુદરતી પ્રકોપ અને વાયુની પ્રચંડતા વધુ રહેશે. તેલ, તેલેબિયા, એરંડા અને ખાદ્ય તેલના ભાવોમાં મોટી તેજી જોવા મળશે. વાયદાની વ્યાપારિક વસ્તુઓમાં તેજી જોવા મળે. રાજકીય આંતરવિગ્રહ થાય. કોઈ જગ્યાએ સડક દુર્ઘટનાઓ અને રેલ અકસ્માતોનું પ્રમાણ વધી શકે છે. ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓમાં તેજી જોવા મળશે. બ્રહ્માંડમાં અને બ્રહ્માંડ ઉપર અને સ્ત્રીઓ ઉપર અત્યાચારમાં પણ વધારો થઈ શકે છે. આ મહિનામાં પાંચ ગુરુવાર, ગુરુવારનો સમય એટલે કે ગુરુવારથી અષાઢ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. પૂર્ણિમા પણ ગુણ જે ગુરુ પૂર્ણિમા આપણે કહીએ છીએ એ પણ ગુરુવારના દિવસે તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ ગુરુવારના દિવસે ગુરુ પૂનમ છે. અને અમાસ, જે અષાઢ મહિનાની અમાસ છે, એ પણ ગુરુવારના દિવસે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ છે. પાંચ ગુરુવાર હોવાથી કોઈ જગ્યાએ અગ્નિભય રહે છે, ભૂકંપના ઝટકા આવે, આકાશી આફત આવે, કોઈ દેશોમાં વર્ગ વિગ્રહ થઈ શકે છે, કોઈ જગ્યાએ યુદ્ધના આંતરિક મંડાણ થઈ શકે છે. સલાહ આપવામાં આવે છે કે ભગવાનનું ભજન કરવું અને થાય એટલી પૂજા કરવી અને પ્રાર્થના કરવી. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.